આમાં મજા આવે કા કરવાની?
મજા આવે કરવાની.
હા.
ને હંચામાં તૂટે છે ઈ.
હા.
ને આમાં જો તૂટતી નથી, મજા આવે કરવાની.
અને જલ્દી એ થઈ જાય. ને થળિયાનો ભાગ છે. એટલે આમાં આપણે કેમ શીંગું ચાટીએ, એની જેમ ચાટવાની હોય.
ને ઓલા બટકા.
ને આ છે તે બટકા, હા.
એન ડારી હોય.
આ એની ડારી હોય.
જતો જતો જતો. કામટી કોણ આવવાનું છે?
મામા.
મામા?
હા.
આવશે પાકું?
હા.
જો ભાઈ તો વાટ જ જોવે, હાલ દઈ દે. હા, એ વાટ જ જોવે. એક સીવું કઈ આવશે? બસ લે, હવે પાછળ વહી જા. આગી ઉપજો હો ને, હું ગાયને દઈ દઉં. હા, ગાય ગાય, હાલે રોટલી. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. હવાર હવારના 8:30 વાગી ગયા ને આને જો ખીલા જ બદલી ગયા, એટલે ગાયને તો કાયમ ઈ જ ખીલે બાંધવાની હોય ને રોંઢે આ ખીલે જો અહીં બાંધી દઈએ આ બાજુ. ને આજે બૈદાને છે ને વાં ઓલા બે ખીલા છે, કાયમી ન્યા બાંધતા હોય, પણ આજે જો એને અહીં બાંધી દીધો. તો રોટલીઓ તો દેવાઈ ગઈ, ગોળ રોટલી દેવાઈ ગઈ. મમ્મી નિરણ કરી દીધી એટલે નિરણ ખાય છે. ને હવે શિવાની કહે કે આપણે હવે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે હવે કે જોઈ.
ગાય.
ગાયની રોટલી દેવાઈ ગઈ. હવે આપણે કાલે કેમ આમ ગયા હતા ખેતરમાં, શું કરવા ગયા હતા? લોટ, લોટ ને ગોળ. લોટ, લોટ ને ગોળ કેને નાખવા જવાનું છે? કીડી. કેને? કીડી. કીડિયારું પૂરવા જવાનું છે ને હવે.
હા.
કયું ની શિવાની મને કહે કે મને કે આલામ જાય, આલામ જાય. મેં એકવાર સવાર કીધું હતું કે હમણાં થોડીક વાર રહીને જાય. કયું ને કહીશ હવે પેલા આપણે જઈએ કીડિયારું પૂરી પૂરી આવીએ. ને આપણે બટેટા બાફવા મૂકી દીધા એટલે વેલેરા ઠરી જાય, કેમ કે આપણે બનાવવાની છે સાબુદાણાની ને બટેટાની ચકરી બનાવવાની છે. અટાણે એની સિઝન ચાલુ જ છે. અમુક એમ પૂછતા હોય કોમેન્ટમાં કે કઈ એની સિઝન હોય, તો અટાણ ચાલુ જ છે બટેટાની વેફરની સિઝન ને આ બધી સાબુદાણાની ચકરી બનાવતા હોય ને એ ચાલુ જ છે અટાણે. તો આપણે જો આકડી બનાવી એટલે બટેટા મેં કીધું બાફી લઉં ને તો ઠરી જાય, ફોલીને મૂકી દે તે વેલેરા ઠરી જાય ને તો પછી એનો ઉપયોગ કરાય. બાકી નાસ્તા પાણી તો <clears throat> થઈ ગયા છે. ને આજે ભાવેશભાઈની લગભગ રજા છે એટલે એ ઘરે જ છે. લોટ ને ગોળ ને લઈ લીધું, હવે એને સુરવાનું છે. બરાબર સીવું? સુરી નાખું ને આમાં? કેમ સુરવાનું હોય? હા, એમ સુરી નાખું. હાલો પછી જઈએ. સીવું એ બાયોને ચડાવી લીધી કે આપણું ટી શર્ટ ને ન બગડે કા નહીં. <laughs> હાલ સુર લો હો.
હા, જો ન્યા કીડિયું છે, નાખ નાખ ન્યા. હા, નાખ, નાખી દે. પછી બીજે જઈએ આપણે. પછી બીજી કીડીઓને ખાવું હોય ને. હાલો બીજે જઈએ. હા, લઈ લે વાટકો. જો આવી ગયું, જો આવી ગયું કીડિયું, આવી ગયું ને. હા. તો મમ્મી જો ઠામ ઉટકતા હતા, ઠામ ઉટકાઈ ગયા ને મમ્મી ઓલું આદુ મરચાની પેસ્ટ જ્યાં માર કરવી હતી ને મિક્સર તૈયાર કરી લીધું, લાગી ગઈ.
લાઈટ ગઈ. <laughs> હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. જો આ ઠામ ને ઉટકી લીધા. હા, જો લાઈટ ટાણું હાજરું ને હાવ.
ટાણું આદરું, હવે કઈ ન થાય. હવે છે ને ઘરમાં કામ પતાવી લઉં. બાકી બટેટા હવારે બાફી લીધા હતી, ફોલીને રાખી દીધા હતી, અસર ઠરી ગયા. જીરું આખું પાખું ખાંડી લીધું ને જ્યાં આદુ મરચા હજી તો કરવા જતી હતી ને પેસ્ટ, તાતા લાઈટ ગઈ. હવે લાઈટ ઉપર છે, આવી તો ચાહે થોડીક વાર આવી જાય ને તો સારું.
આવી તો જાહે હમણાં.
તો આ એક મારું મોટું કામ નીકળી જાય, લગ દુકે ની પાછી.
હા, એની પછી લપ દુખે નહીં ને હવે સીવું ન્યા સેતી થઈ જાય ને સીવું પછી આડી આડી આવ્યા રાખે, ઈ ન કરવા દે.
હા, આડી આડી આવ્યા રાખે. તો હવે હું તો જાઉં ઘરમાં કામ કરી લઉં, પછી લાઈટ આવશે તો એનું કરીશું.
હા,
તો આદુ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ. આગળ લાઈટ આવી એટલે પેલા તો એ કરી લીધું ને પછી પાણી ગરમ મૂકી દીધું. પાણી આગળ ગરમ થઈ જાય ને પછી બધું નાખીએ એમાં. ને આજ જે મમ્મી શાક બનાવે છે ને એ શાકની રેસીપી હું કંઈક પછી બતાવી, કેમ કે એક બાજુ મમ્મી શાક વઘારે ને એક બાજુ હું ઓલું સાબુદાણાની ચકરીની તૈયારી કરું. તો મમ્મી આજ શાક બનાવે ને મમ્મી કેવાનું શાક છે?
આજ તો ડાંભાનું છે.
ઘણા હવે મમ્મી ડાંભાનું નામ ન સાંભળ્યું ખબર.
હા, ખબર ન હોય કે ડાંભો એટલે હું.
ડાંભો એટલે હું, કેમ કે હું મારા મમ્મીને ઘરે એક દી રેસીપીમાં મૂકી હતી, કિરણભાઈ ડાંભો એટલે શું?
હા
મેં નામ એને થાય ને અમારે જડતોય નતા બાજુ ને ઘણા તો એમ કે પોરબંદર સાઈડ વધુ જડે, એટલે સાચી વાત છે.
હા હા, આ બાજુ જડે આપણે, ઈ બા ક્યાંય બીજે ન ઓછો હોય અને આને સુધારવો એ બહુ મુશ્કેલ છે.
અમે છે ને મેન મમ્મી હાંજે હમો કરી લીધો.
હા, એને માથેથી છાલ ઉખાડવી પડે.
હા હા, જો આ પ્રમાણે હોય.
આ છે ને થળિયાનો ભાગ છે, એટલે આમાં આપણે કેમ શીંગું ચાટીએ એની જેમ ચાટવાની હોય.
હા, ને ઓલા બટકા એને ડારી હોય.
ને આ છે તે બટકા. હા, આ એની ડારી હોય ને માથે હોય પાંદડા, ઘણા પાંદડા પણ નાખતા હોય. પાંદડા તો મેં તો શું ઓલા કાપીને નાખી દીધા.
પાંદડા પેરે નાખીએ તો મજા આવે. પણ પપ્પા પાછો લઈ આવી છે ને તો હું તમને ડાંભો દેખાડી ને એની શાકની રેસીપી એ દેખાડી.
તો
આજ તો નહીં બતાવી શકું ને કેમ હમો કરવો ને ઈ તમને બતાવી.
એ બતાવે. હા, આમાં આપણે છે ને ચણા લોટ નાખવાનો થોડો,
હા, ચણાનો લોટ પેલા તો, હા પેલા તો તેલમાં બધું પકવી જ લેવાનું, પછી પાણી જરા ખડખડ હોય ને તો એ ચણાનો લોટ નાખી દેવાનો.
ચડી જાય ને એટલે ચણા લોટ નાખાય. હા હા, તો ચણા લોટ નખાય માથે.
એટલે એ આગળ હવે હું તમને વિડીયો બતાવી. અટાણ મારે પાણી ગરમ થઈ ગયું એટલે હું હવે એમણી ચા. પાણી ગરમ થઈ ગયું, હવે સૌથી પહેલા એમાં નાખી દઈએ મીઠું. મીઠું સ્વાદ પ્રમાણે નાખી દેવાનું. પાખું જીરું આપણે ખાંડું જીરું નાખી દઈએ ને હવે નાખી દઈએ આદુ મરચાંની પેસ્ટ. તો મસાલો પાણીમાં બધો નખાઈ ગયો ને હવે આદુ મરચાંની જરીક થાય આવે. મમ્મી મમ્મી ખો ખો થાય છે ને મરચા તીખેરા તો હશે.
હા, મરચા તીખા આવે હો,
બાકી સાબુદાણા આપણા હાંજના પલરી ગયા, હાંજે પલાળી દીધા હતા, એ હવે નાખી દઈએ.
તો ધાન આવે.
પછી 12 થી 15 મિનિટ સુધી પકવવું જોઈએ ને પછી આપણે બટેટા છે ને એ કાં ખમણીમાં ખમણી નાખીએ ને કાં તો પછી હંચામાં ગોળ ગોળ ફેરવી નાખીએ ને આપણે જે આ સ્ટાર વાળી ચકડી હોય ને હંચામાં એમાં ફેરવી નાખીએ તો હાલે. ગયા વખતે શું થયું હતું કે મને છે ને ખમણવાના આરહે મેં બધું રેડી કર્યું, પણ મેં છે ને બટેટા વાટકેથી સૂંધી નાખ્યા ને એમાં કોક કોક કટકી આડી આવી જતી હતી ને એટલે હંચામાં નીકળતા જ નતા. એટલે આપણે આગળ બટેટાનું કામકાજ છે ને રેડી કરી નાખીએ. પેલા તો સાબુદાણામાં નાખી દઈએ. તો સાબુદાણા આપણા બફાઈ ગયા ને હવે જો એમાં બટેટા નાખવાના છે. આ પ્રમાણે તૈયાર થઈ ગયું આપણું સાબુદાણાનું ખીચું. ને આપણા બટેટા હંચામાં ક્રશ કરી લીધા. હવે બટેટા નાખી ને પછી ફટાફટ હલાવી નાખીએ. તો આપણે વેફર પાડવાનું જે ચાલુ કરી દીધું. આપણે છે ને કોથરીમાં ભર્યું, કેમ કે હંચામાં એક તો ઘણી ઘણી હંચો ભરવોય પડે ને આમાં છે ને હબાવ હમાઈ જાય ને અડધો મજા આવે કરવાની.
આમાં મજા આવે કા કરવાની. હા
ને હંચામાં તૂટે છે ને આમાં જો તૂટતી નથી, મજા આવે કરવાની.
હા, અને જલ્દી એ થઈ જાય.
જલ્દી એ થઈ.
સાબુદાણા ને ઓલી હા બટેટાની ખાવાની કેટલી મજા આવે.
હા, ખાવાની મજા આવે.
અરે આદુ ને મરચાં નાખ્યા છે.
હા, હા, પાણી ઉકળતું તો ધાઈ આવતી હતી તીખી તીખી.
આમાં જો અડધી આપણે પ્લાસ્ટિકની બેગ ભરી લીધી ને એમ કઈ રાખવાની. ઓલી હંચો કેટલી ઘણી ઘણી ભરવો પડે, બે ત્રણ આયરું થઈ જાય તો હંચો ભરવો પડે પાછો.
હા, ભરવો પડે.
અને આ સેતી 8-10 આયરું થઈ જાય આમાં. આ ગોળ ગોળ બનાવાય, પણ ગોળ ગોળમાં શું છે કે ઓલું થાય,
આનો લોપ થાય કે
ગોળ ગોળમાં છે ને જરીક લપ થાય છે, કેમ કે આ જરીક ઢીલેરું હોય ને. ગોળ ગોળે બને, ગોળ ને સીધા મમ્મી.
હા, બધું ખાવાનું જોઈને તરીને.
આ દેખાવમાં રૂપાર લાગે, હુકાઈ જાય ને તરીએ ને તો પાછા ઓલા સાબુદાણા આમ દેખાતા હોય ફૂલેલા, કોક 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 એવી અસલ દેખાય.
હા, ફૂલેલા દેખાતા હોય.
તો તમે કોણ કોણ બનાવો એ કહેજો જરૂર કોમેન્ટમાં, ને ન બનાવતા હોય તો ચાલુ કરી દેજો.
હા હા, અટાણે સમય છે કરવાનો.
અટાણે સીઝન ચાલુ જ છે આની.
હમ.
તો 1:30 વાગી ગયો ને હવે આપણે એક છે બપોરા કરવામાં, એટલે હવે આપણે બપોરા કરી લઈએ. તમારે તો થઈ ગયા ને બપોરા? આઈસ્ક્રીમ બાકી હતી કા? બપોરા કયું ના કરી લીધા, આઈસ્ક્રીમ બાકી હતી ને મારી યારે આઈસ્ક્રીમ લઈને બેઠી, એને તો કયું ના કરી લીધા કા બપોરા ખાઈ લીધું છે ને. હવે ઈ દાદા આઈસ્ક્રીમ લઈ આવ્યા હતા, મારી યારે બેહીને એ આઈસ્ક્રીમ ખાઈ ને બે બાચક્યું પછી ઓટે પાથરીને એમાં વેફર પાડી, એક ખાટલો ભરાઈ ગયો. તો પછી મમ્મીને કહો હવે ખાટલો તો આખો નહીં ભરાય, હું કે થોડોક જગ્યા જોહે, એટલે પછી મમ્મી બે બાચકી ઓટે પાથરી દીધી ને એટલે એમાં વેફર પાડી નાખી. તો ઘડીક વાર તો તડકો માથે લીધો તો કેમ કે ઓટે તો અહીંયા તડકો આવતો હોય ને પછી એને ઘણી ઘણી ઉપાડો ઉપાડ આમ થવાય નહીં, એટલે ઘડીક તો તડકો માથે લીધો, એકદમની ગરમી ચડી. હવે જો બરફવાળી સાય, હા બરફવાળી છે ને એટલે કરહિયામ રાખી. ને આ છે ડાંભાનું શાક, જો ડાંભાનું શાક આવું હોય, બાકી છે હારે બાજરાના રોટલા. ને કરહિયામ સાય હેવા હાટું રાખી કે બરફવાળી છે ને એટલે સીવું નક બરફને હક ન લે. એને ખબર તો પડી જાય કે મારી વાતો કરે, ખબર પડી જાય ને તને? હે છે કે પૂરી થઈ ગઈ? હજી તો છે કા. બધાને શરબત પીવા, લીંબુ શરબત પીવા હાલો. અટાણ અમારે 6 વાગ્યા પછી 6:30 વાગી ગયા.
હા,
હાલે
અટાણે ટાઢા થઈ જાય આખા.
ઉનાળો હવે આવ્યો તો ભાવે.
હા, અટાણે ભાવે.
બપોરે ઓલામાં ઘડીક આઈ તડકે હતી, પછી ઓલી વેફર ઉખેડવામાં કયું ની તડકે હતી, ત્યાં તો માથું શેડું છે. આપણે ઓસાડમાં જ વેફર મમ્મી હુકવી ને જરીક ઉખેડવામાં કેવરાયું.
લુગડું હોય એટલે ચોટી જાય, પ્લાસ્ટિકમાં ઉખડી જાય તરત.
બાસકામાંથી તો ઉખેડી ને ત્યાં 5 મિનિટમાં આમ સીધા ઊભા વૈયા જ આવે. આપણે પાડી હતી ને ઊભી વૈયા જ આવે સીધી. ઈ તો ફટાફટ ઉખડી ગઈ. ઉમાં ઉખડી તો ગઈ આખી આખી, પણ જરીક કેવરાવી આમ ચોટી ગઈ ને એટલે.
ચોટી જાય, હા, એટલે એક એક કરીને ઉખાડવી પડે.
હવે એટલે તમે કઈ બનાવો ને તો પ્લાસ્ટિકમાં નાખશો એટલે ઉખેડવામાં હેલું પડે. ઉખડી તો અસલ ગઈ ને કાલ સાંજ સુધી તપાવીશું ને બપોર સુધી તો અસલ હુકાઈ જાય. જો આ પડી આકડી આપણે એમને ઓસાડ હોતી અંદર મૂકી દઈએ, કાલ સવારે પાછી તપાવવા નાખી દે. હું
કાલે આખો દી તપી જાય તો હાવ ઉકાઈ જાય.
કાલ રોંઢે ભરશું એમ કરીશું. હવે છે તાર ગ્લાસમાં લીંબુ શરબત લે, આના તો ગ્લાસમાં નત, ટોપડીમાં નત. હવે કરશું કામ? હવે કામ કરશું?
હવે પૂરું, હવે તો ધરાઈ ગયા.
આખો ગ્લાસ, આખો ગ્લાસ પી પી ગઈ, જરાય નથી ઢોર્યું, નકર આપણે શું હોય
હા હા, નકર તો એ ઢોરે.
ઢોરે. ને આપણે નેદવાનું કામ તો પૂરું થઈ ગયું, પણ હવે ખાતર ઓલી બાજુ સાઈડ હવે સવાર પાણી ચાલુ કરશે.
હા, કાલથી પાણી ચાલુ કરશે.
તો લીંબુ શરબત તો પીવાઈ ગયું, હવે ઠામ ભેગા કરી ને ચોકડીમાં જવા દઈએ. ને શિવાની છે ને ડાયરેક્ટ વાં વહી ગઈ કપડા લેવા. એને લેંગ્યું ને ઓલી બાજુ તડકે હુકાતી હોય ને થાંભલા માથે, ઓલો આડો થાંભલો રાખ્યો ને ત્યાં હુકાતી હોય. તે હમણાં મમ્મી કીધું કે શિવાની ઓલા કપડા નહીં કે ભેગા કર લે. તે ડાયરેક્ટ શરબત પી ને અહીંયા વહી ગઈ. પેલા તો રિહાણી હતી મુંદલ, ઝાડવામાં પાણી આંબામાં ને નાખતી હતી ને કાકા પહેરી ને પછી આમાં કયું ની હાઠીક હાથમાં આવી ગયું ને તે થારું ભર્યું હોય ને તે થારામાં છપછપિયા છપછપિયા કરીને આખી ગારાવારી ભરાઈ રહી હતી ને હું આ વેફર ઉખેડતી હતી. પછી મેં કીધું ભલે ભરાઈ રહી ને પછી બદલાવ દે કપડા. પછી અંદર એના કપડા લેવા ગઈ ને હાથ પગ ધોઈને રિહાણી, એટલે મેં કીધું કે લીંબુ શરબત બનાવ દઉં. પછી તો એ પાહરી આવેલી, તે લીંબુ શરબત બનાવ્યું ને કે મારે આજ પહેરવું, ઉપર દેખી ગઈ. તે મેં કીધું ઓલી છોકરી ઝીણકી છે ને આપણે અહીંયા માણસો કામ કરવા આવે એની, ત્યાં સીવું ટૂંકું થઈ ગયું, તે હું કહીને દઈ દઈશ ને તે પહેરશે. તો પોતે દેખી ગઈ ઉપર, તે કે મારે એ જ પહેરવું, ધરાર ઈ પહેરવું, અહીં બટન અહીંથી નીકળી ગયું છે એક તો, તે જરીક કોલર એ ઊંચો રહી તો ધરાર જ જોઈને ઈ પહેર્યું. જો તે કપડા ભેગા કરે તી જતો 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 કામથી એને તમે ગમે એ કામ કરવા દ્યો ને તો એને મજા આવે, ન કરે આમ જતો શિવું તને કામ કરવા ના પડે કેમ રિહાઈ જા, એમ રિહાઈ જાય. પછી આપણે કહીએ કે શિવાની કામ કરવા માંડ તો કેવી હરખાઈ હરખાઈ. આમ જો આ છે ને કોલર, આ બટન એ જો અહીંથી નીકળી ગયું છે, આવી રીતના આમ હોય બંધ. આ ઉતારીને તને ગંજીયું પહેરાવ દઉં અટાણ ગરમીનું, આમાં હું તને હમું કરી દઈશ. હો જાઓ જે જે કરી આવો.
હા શિવ, હાલ હાલ અગરબત્તી ને લઈ લે. કેમ તને આવડે છે જે કરતા?
ને આપણે જે જે કરતા આવડે. જો આપણે આ વેફર ઉખેડે લીધી, બધી થઈ અસલ ગઈ છે.
આખી જો મોટી મોટી ઉખડી ગઈ. આમ તો કઈ આપણે ઉખેડવામાં કટકા થઈ જાય ને તોય કઈ ઓલું ન હોય કે શું કરવા થઈ ગઈ, કેમ કે ઈ આપણે બહુ તો વેત વેતના કટકા આપણે તેલમાં નાખીને તરીએ ને અટાણ તરાઈ એવી છે, પણ હા તો કાલ નદી હુકવીએ ને તો એકદમ ની હાવ કડકડી થઈ જાય ને. એટલે પછી હવે અમે કાલે શિવું શિવું એ ઊભી રહેતા. હે, કાલે કોણ આવવાનું છે?
મામા.
મામા આવશે પાકું?
હા. હા.
આવશે તો શિવ કેમ ડિસ્કો કરીએ? હે, મમ્મી આવ્યા બર્તન લઈને. હા, દાદાજી નથી આવ્યા? નહીં, નથી આવ્યા માં દાદાજી. તમે જે જે કરી આવો જાઓ. હવે શિવાની અસલ થઈ ગઈ, ગંજી પહેરી લીધું ને, હવે ગરમી ન થાય, હવે મજા આવે ને, મજા આવે ને. કેવું છે અસલનું છે ને અસલનું? તો પછી હવે જે જે કરવાનું છે ને, જે જે. જો કાકા નારિયેળ ફૂલ હવે જે જે કરવાનું છે, કરવાનું છે ને.
તને આવડે ફૂલ? તને બધું આવડે છે?